ઉપસ્થિત તમામ સ્ટાફ તેમજ મારા નાના ભૂલકાઓ, સૌપ્રથમ તો તમારા બધાનો જ આભાર. સાથે બસ એટલું જ કહેવાનું, ઘણા બધાએ ઘણું બધું લગભગ કહી દીધું છે મહિલાઓ વિશે, તો ખાસ એટલું જ કે તમે જો ખાસ ભણવા ઉપર તમે જે હેતુથી અહીંયા આવો છો એ હેતુને ધ્યાનમાં રાખીને ખાસ તો તમે ભણવા ઉપર ફોકસ રાખો, બરાબર? ભણવા સિવાયની ઇતર એકેય પ્રવૃત્તિમાં તમે વધારે પડતું ધ્યાન ન આપતા. દીકરીઓ ખાસ ભણે, બરાબર, અને ખૂબ આગળ વધે, અમારી જેમ ખૂબ આગળ વધી અને સરસ સારા એવા હોદ્દા ઉપર પહોંચો એ જ અમારી શુભકામના, બરાબર? અને સંઘર્ષ વિશે થોડી જો વાત કરું તો મારા પપ્પા છે એ સાયકલના પંચર હાંધતા, બરાબર? અને અમને અમે ચારેય ભાઈ બહેનને ભણવામાં રાણીબેનની જેમ જ અમે ચારેય ભાઈ બહેન ભણવામાં ખૂબ જ હોશિયાર. અને જ્યારે મારો ભણવામાં હું સૌથી મોટી, મારા ત્રણેય ભાઈઓ નાના, બરાબર? તો હું જ્યારે ભણવામાં આગળ આમ હોશિયાર હતી એટલે ગામના બધા આમ ટૂંકમાં મારા પપ્પાને બધા દુકાને પંચર હાંધવાને એમાં આવતા તો એમ કહેતા કે દીકરીને શું તમે એટલું બધો એની પાછળ એટલો બધો કંઈ ખર્ચો કરવાનો ન હોય, એ તો પછી લગ્ન કરીને બીજે વહી જશે તો તમારે તો શું ઉપયોગમાં એમ. તો મારા પપ્પા કહે કે ના ના, મારે એને ભણાવી તો છે એમ. તો અત્યારે અમે ચારે ચાર ભાઈ બહેન નોકરી કરીએ છીએ, બરાબર? બે ગવર્મેન્ટમાં છીએ અને બે કંપનીમાં છીએ અને એ પણ સારા સારા પગાર આમ ટૂંકમાં નોકરી કરીએ છીએ, બરાબર? તો તમે ખૂબ આગળ વધો અને ખૂબ સારા એવા હોદ્દા ઉપર પહોંચો, બસ એટલી જ શુભકામના.